બોળ ચોથના વ્રતની વાર્તા. શ્રાવણ માસમાં વદ ચોથના દિવસે આ વ્રત લેવાય છે. વ્રત કરનારે પ્રાતઃકાળે સ્નાન વિધિથી પરવારી કંકુ, પુષ્પ અને અક્ષતથી ગાય અને વાછરડાનું પૂજન કરવું. વ્રત કરનારે એક ટાણું કરવું, તેમાં ઘઉં કે છડેલી કોઈ પણ વસ્તુ લેવી જ નહીં. તો આવો જાણીએ બોળ ચોથના વ્રતની વાર્તા. એક ગામમાં વિધવા સાસુ અને વિધવા વહુ રહેતા. તેમની પાસે માલ મિલકતમાં એક નાનકડું ખોરડું, એક ગાય અને એક વાછડું, આ ત્રણવાના હતા. આમ તો ગામમાં ઘણી ગાયો અને ઘણા વાછરડા હતા, પણ આમના ઘર જેવી સીડી ગાય અને ગાયનું એક રંગી વાછડું ક્યાંય ન હતા. સાસુ દર શ્રાવણ વદી ચોથના રોજ તે બોળ ચોથનું વ્રત કરે, પણ વહુ જડ બુદ્ધિની હતી, તેથી તે કોઈ જ વ્રત કરતી ન હતી. એક વર્ષે શ્રાવણ માસની વદ ચોથનો પર્વનો દિવસ આવ્યો, ત્યારે સાસુએ બોળ ચોથના વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને તે નદીએ નાવા જવા તૈયાર થઈ. પછી સાસુએ વહુને કહ્યું, વહુ, આજે બોળ ચોથ છે, એટલે મારા આવતા સુધીમાં ઘઉલાને ખાંડીને રાંધી રાખજે. વહુએ સાંભળ્યું બધું, પણ તેને સમજણ ન પડી કે કયો ઘઉલો ખાંડીને રાંધવો. કારણ ઘઉલા બે હતા, ઘઉંનું ધાન અને ગાયનો વાછરડો. એ વાછરડાનું નામ પણ ઘઉલો હતું. એટલે એ અક્કલની અધૂરી વહુએ ગાયના વાછરડા ઘઉલાને જ ખાંડીને રાંધવાનું નક્કી કર્યું. તેથી ગમાણમાં જઈને તેને કુમળા વાછરડાને વધેરીને ખાંડી નાખ્યો. પછી ચૂલો સળગાવી પાણી ગરમ કરવા મોટું તપેલું મૂક્યું અને વધેરેલા ઘઉલાને તપેલામાં નાખ્યો. નદીમાં સ્નાન કરી સાસુ હરખભેર ઘરે આવી. ત્યાં ચૂલે ચડાવેલા તપેલામાં નજર પડતા જ તેના હોશ ઉડી ગયા. તેણે વહુને કહ્યું, અલી ઓય ગાંડી, આ શું કર્યું તે? વહુ બોલી કે તમે જ તો કહ્યું ને કે ઘઉલાને ખાંડીને રાંધી રાખજે, એટલે ઘઉંલા વાછરડાને ખાંડીને રાંધ્યો છે. આખરે લોકોમાં લાજ રાખવાની ડરથી સાસુએ એક ટોપલામાં તપેલું મૂકી તેના ઉપર વસ્ત્ર ઢાંકી ટોપલો માથે મૂક્યો અને તે સીધી ગામ બહાર આવેલા ઉકરડે ગઈ અને ત્યાં કોઈ જોતું નથી ને એની ખાતરી કરીને ટોપલામાંથી મરેલો કૌલો બહાર કાઢી ઉકરડામાં દાટી દીધો. પછી તે હાંફળી ફાફડી થતી ઘરે પાછી આવી. વહુ બિચારી રડવા જેવી થઈ ગઈ હતી. તેણે પોતાની ભૂલ બદલ માફી માંગી. સાસુને તો એ વાતની ચિંતા કે ગામની વ્રત કરતી સ્ત્રીઓ કૌલાને પૂજવા આવશે ત્યારે શું જવાબ આપીશું? તેથી સાસુ વહુ ઘરના કમાડ વાંખી અંદર બેસી રહ્યા. કેટલીક વાર પછી ગામની સ્ત્રીઓ એક રંગી વાછડાનું પૂજન કરવા માટે તેમના ઘર આગળ આવી, પણ વાછડો ન જોવામાં આવતા તે ક્યાં છે તે જાણવા બંધ બારણા ખખડાવ્યા, પણ ઘરમાંથી કોઈ બોલ્યું નહીં. એટલે થાકીને તે પાછી વળતી હતી ત્યાં જ સામેથી ગાય અને એક રંગી વાછડો દોડતા દોડતા આવે છે.
આ તો દેવી ગાય હતી. એને મનમાં થયું કે તેનો વાછરડો મરેલી હાલતમાં ઉકરડામાં દટાયેલો પડ્યો છે, એટલે તે ઉકરડે દોડી ગઈ અને જોરથી ઉકરડામાં શિંગડું માર્યું. ત્યાં તો અંદર સળવળાટ થવા માંડ્યો. બધી માટી અને કચરો દૂર થઈ ગયા અને વાછરડો કવલો જીવતો જાગતો નીકળી ગાયની આસપાસ ઠેકડા મારવા લાગ્યો. પછી તો તેને લઈ ગાય પોતાના સ્થાને પાછી આવી. આ દ્રશ્ય જોઈ એક સ્ત્રી બોલી કે આજે તો વાછડાની ડોકમાં ફૂલનો હાર હોવો જોઈએ, પણ તેને બદલે તૂટેલો કાંઠલો તેના ગળામાં ભરાયેલો છે. જ્યારે વાછરડો નજીક આવ્યો ત્યારે તેના ગળામાંથી કાંઠલો કાઢીને સ્ત્રીઓએ હાર પહેરાવ્યો અને તેનું પૂજન કર્યું. ગાયની પણ પૂજા કરી અને કૌલાને વચ્ચે રાખીને ગાય માતાની ગરબી ગાવા માંડી. એ સાંભળીને ઘરમાં પુરાઈ બેઠેલા સાસુ વહુને અચરજ પામ્યા કે વાછડો કૌલો તો મરી ગયો છે અને મારા ઘર આગળ ગરબી શાની ગવાય છે? જરૂર કંઈ ચમત્કાર બન્યો છે એમ વિચારી તે કમાડ ઉઘાડી બધી સ્ત્રીઓ પાસે ગઈ અને ઘરમાં બનેલી બધી જ વાત કરી અને બોળ ચોથના વ્રતના પ્રભાવથી મરેલો કૌલો જીવતો થયો એમ જણાવ્યું. એ દિવસથી ગામમાં બોળ ચોથના વ્રતનો મહિમા વધી ગયો. એ દિવસે વ્રત કરનાર દળતા ખાંડતા નથી. હે ગાય માતા, જે તમને પૂજે એનું તમે કલ્યાણ કરજો. તો મિત્રો, આવી જ વાર્તાઓ સાંભળવા માટે આજે જ અમારી આ ચેનલ A1 ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.